બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના સલીમગઢ ગામે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના અંતર્ગત ગામ સચિવાલયનું કામ ક્યારે પૂર્ણ થશે? ગામ લોકોની રાવ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની ઘણી બધી નવીન ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી છે અને જૂની જર્જરિત હાલતમાં ગ્રામ પંચાયત કચેરીઓ પણ નવીન બનાવવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના સલીમગઢ ગામે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાહેધરી યોજના અંતર્ગત ગામ સચિવાલયનું કામ સલીમગઢ તાલુકા કાંકરેજ મુકામે રૂપિયા 16.99 લાખના ખર્ચે નવીન ગ્રામ સચિવાલયનું કામ ભગવતી કન્સ્ટ્રક્શન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકો મીડિયા સમક્ષ કહી રહ્યા હતા કે સરકારશ્રીના નિયમ મુજબ કામગીરી કરી નથી અને અધૂરું કામ છોડી મૂકી દીધેલ છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
Arjanbhai Ratnabhai છે, સલીમગઢનો રહેવાસી છું.
હા, આવી હા
જે સરકારના કાયદાકીય પ્રમાણે થતું હતું એ પ્રમાણે મકાન નહીં શું બરાબર અને ગુણવત્તામાં ઓછું છે અને આ રહ્યું ક્યારે પડી જશે એની કોઈ ગેરંટી નથી.
હા હા, નથી.
અને 6-7 મહિનાથી આ કામ રહ્યું બંધ બોલે છે, તો 1.5 વર્ષમાં પૂરું કરવાનું હોવાથી હજી સુધી બંધ છે, તો ક્યારે થશે?
હા હા
ઈશ્વરભાઈ જોધાભાઈ, ગામ વતની સલીમગઢના.
હા
અમારા ગામ પંચાયતનું જેવું કામ ધાર્યું એવું કામ નહીં થતું, વેઠ વાળવામાં આવે છે.
હા, Ready ready ready.
મારું નામ પટેલ પરાગભાઈ દેવસીભાઈ, પૂર્વ આચાર્ય, સલીમગઢ પ્રાથમિક શાળા. અમારા ગામમાં જે આ પંચાયતનું મકાન થઈ રહ્યું છે એ છેલ્લા 6-8 મહિનાથી કામ બંધ છે અને સરકારનું જે ધારાધોરણ છે એ મુજબ કામ થયેલ નથી.
હા, નથી
કામ બરાબર થયેલ અમને દેખાતું નથી, તો સત્વરે કામ પૂરું કરે એવી અમારી ગામ લોકોની માગણી.
નથી.